આજ તો બધી મગફળી ખચરી જ નાખો જો ને ખાલી પોકવા દે. આપણે પોકી ગયા વિષ્ણુ કાકાના ફાર્મ હાઉસ પર.
ઓહો, મગફળી તો ખોખરા બેડી.
ચમશે ભોણા.
ભોણા કી તો આ મગફળી આખી ખચરાઈને અને મગજ ખાઈ ગયા, માં વાળી નાખી અમારી તો ભોણા ભોણા કરીને. મોમો છોકરો મારે આમથી ઊંચા આવતા નહીં ને મને મગફળી ખચીને તોડી નાખાવશે ભોણા.
એટલે પણ હટકર દો હટ, આટલું કટકું કઢીને આપણે બીજા કટકામાં ઠેસર લાવવાનું છે.
લે લે કે પેલા લેકડા પણ ડીસા ભજીયા ખાવા રમકડા લઈ આલા ને ફટાકડા લઈ આલો જલ્દી. ભોણો કરીને મારી પથારી ફેરવી નોચી મોમે.
ભણા કચેરો કચેરો જો અમને ગીત ગાવા આયા.
મોમો ફોનમાં એવું કહેતા કે મગફળી કટાઈ છે, ભોણા ખાવા લઈ જવાનું હોય તો ખચેરવા ટુકડ્યા. ઓહો, કોમ પટી ગયો, ફટાફટ આવા ખેતરની બહાર આજે બીજું કોમ પણ આવે એના પહેલા મોમો. પપ્પા વીડિયો બનાવવા છે મગફળી ખચેરવા જોજો, ફુવાન વીડિયો જ બનાવ બનાવ. મોમા ભોણાની લ્યા જોડી એમાંય આવે ના મંદી, મોમાને કોમ હોય તો ભોણો આવે લ્યા દોડી.